હેલો મિત્રો, GujaratiBlog તમારું સ્વાગત છે. મિત્રો, આજે હું તમને લોકોને એક વાત કહેવા માંગુ છું. તો મિત્રો, આજે અમે લોકો છે ને ઘરે આપણે સિલાઈ મશીનથી સિલાઈનું કામ કરીએ છીએ. તો આની અંદર આ ઠેલિયું જે અમે લાવી છીએ તે શિશિવાર વિહારથી લાવી છીએ. ત્યાંથી અમે કામ લાવી છીએ અને ઘરે કામ કરીએ છીએ. તો જો તમારા લોકોને પણ કાંઈ સિલાઈનું કામ હોય ને કરવું હોય તો તમે મને ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કરી શકો. બોલ. તો મિત્રો, જો આ લેબલ છે આપણું શીશી વિહારનું, તમે જો વાંચી શકો. આ લેબલ છે, આ લેબલ લગાડવું જ પડે કારણ કે આ સંસ્થાની છે. અમે જે કામ લાવી છીએ ઘરે, સંસ્થાનું કામ લાવી છીએ અને ઘરે મારા પત્ની કામ કરે છે સંસ્થાનું, તો આપણને એના પૈસા પણ મળે. તો મિત્રો, તમારા લોકોને પણ પડદા કે પછી ગાદલીના કવર કે એવું કાંઈ કરવું હોય તો તમે લોકો મને કોમેન્ટ કરજો. આપણે ઘરેથી જ કામ કરીએ છીએ. તો મળીએ આગળ.